બધા મિત્રોને કેમ છો? મજામાં? તો મજામાં જશો. તો આપણા એક નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને આજે આપણે હીરની રાઈડ કરવાની છે. તો હીરને મસ્ત ગરમા ગરમા આપણે પાણી પીવડાવી લીધું છે. ગોળવાર ગરમા ગરમ સવારના પોરમાં પાણી પીવડાવી લીધું છે અને હવે આપણે આજે હીરની રાઈડ કરવાની છે. અને સ્વીટી માટે પણ નાસ્તાની તૈયાર થઈ ગઈ. સ્વીટી અહીં વેઇટ કરે છે નાસ્તા માટે. સ્વીટી નાસ્તો કમ્પ્લીટ તૈયાર થાય છે. પાણી ગરમ પાણીમાં પલાળી દીધું છે. તો સ્વીટીને નાસ્તો દઈને પછી ટૂંક જ સમયમાં આપણે હીરની રાઈડ કરવાની છે. તો આપણે મળીએ આગળ બ્લોગમાં. પેડિગ્રી કમ્પ્લીટ થઈ ગઈ છે ને હવે આપણે સિટીની દઈ દઈએ. ગયો છે ને હવે આપણે બુલેટ કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે ને હીર કમ્પ્લીટ થઈ ગઈ છે. રામભાઈ લઈ લેશે હીરને, વરતે આપણે લેશું, ત્યારે રામભાઈ લઈ લેશે. પછી આવતે. હાલો, તો હીર કમ્પ્લીટ રેડી થઈ ગઈ છે. હાલો, રાઈડ કરી દઈએ ચાલુ હવે આપણે.
ચાલુ છે. હોય. થોડી થોડી અસારે ચીની તો સ્પીડ કરી ના પણ આખી ફ્રી ને વીડિયો ઉતરે પણ ખબર ના પડે મેં બોલ રહ્યો. જરાક ધીરે દેખાય. કોને તરાટ દેખાય ને આ તરાટ હશે ને જરાક.
આગળ અંદર આગળ આગળ આગળ.
આ પાછળ જઈએ તને પાણી.
હા, ઘણા ટાઈમ પછી હીરની રાઈડ કરી છે તો હીરો મસ્ત, એકદમ મસ્ત એટલે મસ્ત હાલે છે. જો રામભાઈ બહુ દૂર વહી ગયા છે અને આ આપણા જો ગામડાનું તળાવ છે, મસ્ત ને જતો. અત્યારે તો પાણી એમાં સુકાઈ ગયું છે, કારણ કે આનું કામ ઘણા ટાઈમ થયા બંધ છે, એટલે આમાં પાણી સુકાઈ ગયું થોડું ઘણું. જો અહીંયા પાણી તમને દેખાશે, આમ બહુ મોટું છે પણ તોય એટલું પાણી પાણી કંઈ છે નહીં, થોડું ઘણું આજી છે એ જ છે પાણી. અને મસ્ત મજાનો નજારો છે. આગળ બહુ મોટું છે પણ અહીંયા નજારો હીર આવી ગઈ એકદમ મસ્ત. હાલો તો આજે હવે આપણે ઘરે જશું ને હવે આજની રાઈડ અહીંયા સુધી રાખશું ને હવે આપણે જો બસ હીરને ઘરે લઈને જઈએ. હાલો તો આપણે હવે ફાઇનલી ઘરે પૂગી જ ગયા છીએ ને આપણો ઘર ને બગીચો ને વ્યવસ્થિત જો અહીંથી આમ દેખાય છે ને હીર પણ ઉતાવળી થાય છે ખૂબ. તો ગયા છે મસ્ત ને હીરને પણ જો આખામાં પરસેવો, આટલી ઠંડી છે તો પરસેવો વળી ગયો છે, ફૂલ પરસેવો વળી ગયો છે. બહુ આપણે આગળ નહોતા ગયા, શોર્ટ રાઈડ કરી, ઘણા ટાઈમથી રાઈડ કરી નથી એટલે આપણે બહુ લોંગ રાઈડ નથી કરી. આપણે વિડીયો આવે છે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ઓકે, જય માતા.